સુરતમાંથી સુરભી ડેરીના સંચાલકો સામે ગુનો નોંધાયો છે. ગુજરાત ફર્સ્ટે અગાઉ પણ અહેવાલ દર્શાવ્યો હતો અને તેની અસર જોવા મળી રહી છે. ખટોદરામાં ડેરીના સ્ટોરેજ ગોડાઉન પર SOGએ દરોડા પાડ્યા હતા અને શંકાસ્પદ 754 કિલો પનીરનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો. પનીરના સેમ્પલ લઈને હાલ તો તપાસ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા હતા. પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં સેમ્પલ ફેલ થયા અને તપાસમાં પનીર નકલી હોવાનું સામે આવતા જ તંત્ર એક્શન મોડમાં આવ્યું. શહેર SOGએ ખટોદરા પોલીસ મથકમાં ગુનો રજીસ્ટર કરાવ્યો છે. સુરભી ડેરીના સંચાલક શૈલેષ પટેલ સામે ગુનો નોંધાયો. આરોપીની ધરપકડ કરી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું. આરોપીઓ પ્રતિ દિવસ 1000 કિલો પનીરનું વેચાણ કરતા હોવાનું ડીસીપીએ જણાવ્યું. વધુમાં કહ્યું કે આ જે નકલી પનીર છે તે palm oil, milk powder, acidic પાવડરથી બનાવવામાં આવતું હતું અને આ નકલી પનીર કેટરિંગ સહિતના ફૂડ સ્ટોલ પર વેચાણ પણ કરાતું. SOG દ્વારા હાલ તો આ બાબતે ઝીણવટભરી તપાસ કરવામાં આવશે.
શહેરની નામાંકિત ડેરી સુરભી ડેરીના સંચાલકો દ્વારા નકલી પનીરનું વેચાણ કરી લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા અને હાલત થોડા દિવસ અગાઉ સુરત SOG અને પાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગ દ્વારા ખટોદરા સોમાકાંજીની વાડી ખાતે આવેલા જે સુરભી ડેરીના સ્ટોરેજ ગોડાઉન છે ત્યાં છાપો મારવામાં આવ્યો હતો. અહીંથી કુલ 754 કિલો જે શંકાસ્પદ પનીરનો જથ્થો છે તે મળી આવ્યો હતો અને આ પનીરના સેમ્પલો લઈ તપાસ અર્થે પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. જોકે તપાસ દરમિયાન આ જે પનીર છે તે બિન આરોગ્યપ્રદ મળી આવ્યું છે, એટલે કે નકલી પનીરનું વેચાણ કરી લોકોના આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યા હતા. ત્યારે આ સંચાલકો સામે ખટોદરા પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સુરત શહેર SOGના ડીસીપી રાજદીપસિંહ નકુમ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. સર, કઈ રીતનું કાર્યવાહી હવે આગળ કરવામાં આવશે?
ગઈ 10 તારીખે 954 કિલોગ્રામ પનીર જપ્ત કરેલું, 3 યુનિટમાં એને સીલ કરી દીધેલા. ત્યારબાદ ગઈકાલે એનો નમૂનો જે છે સબ સ્ટાન્ડર્ડ આવતા ગુનો દાખલ કરેલો. વિશ્વાસઘાત અને મિલાવટની બીએનએસની ધારાઓ મુજબ ગુનો દાખલ થયેલ છે. શૈલેષ પટેલ જે આરોપી છે મળી આવતા એની ધરપકડ કરવામાં આવેલી છે અને આગળને ધોરણસર કાર્યવાહી કરવામાં આવશે તથા બીજા પણ જે લોકો પનીર વિક્રેતાઓ છે તેને ત્યાં પણ તપાસ કરવામાં આવશે અને જ્યાં લગ્ન સમારંભ ચાલતો હશે ત્યાં પણ અમારી ટીમ ખાનગી રીતે જે ભોજનની અંદર પનીર પીરસાતું હશે કે અન્ય કોઈ ચીજ વસ્તુ તો એના નમૂનાઓ લાવી અને ખાનગી લેબોરેટરીમાં ચેક કરાવીને જો અમને એવું લાગશે કે ખરેખર આ નકલી છે તો ત્યારબાદ એસએમસીના જે ફૂડ સેફ્ટી વિભાગના અધિકારીઓ સાથે જઈ અને એની રેડ કરવામાં આવશે.
સર, આ પનીરની અંદર કઈ રીતનું જે ભેળસેળ છે તે કરવામાં આવતું હતું, કયા કયા પદાર્થોનું મિશ્રણ કરાતું હતું?
આ પનીર જે છે મુખ્યત્વે પનીર દૂધમાંથી બનતું હોય છે, પરંતુ આ પનીર છે એમાં દૂધ ખૂબ જ ઓછું નાખવામાં આવે છે, એમાં પામ ઓઇલ સૌથી વધારે હોય છે અને ત્યારબાદ એની અંદર મિલ્કનો પાવડર ભેળી અને ગ્લેશિયલ એસેટિક એસિડથી અને ફાડી અને પનીર બનાવવામાં આવતું હતું.
કુલ પ્રતિ દિવસ 1000 કિલો જેટલું પનીરનું છે તે આ ડેરીના સંચાલકો દ્વારા વેચાણ કરવામાં આવતું હતું. આગામી દિવસોમાં આ ભેળસેળિયાઓ સામે કડક કાર્યવાહી કરવા માટેની તૈયારી સુરત SOG દ્વારા હાથ ધરવામાં આવી છે. કેમેરામેન દેવાંગ રાણા સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.
તો સુરત SOG દ્વારા આ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. આગામી દિવસોમાં ઝીણવટભરી પણ તપાસ કરવામાં આવશે. પરંતુ આજે નકલી પનીર છે, એ નકલી પનીર બનતું તું કેવી રીતે? પામ ઓઇલમાંથી બનેલું પનીર કેટલું હાનિકારક છે? સૌથી પહેલા એ સમજીએ ગ્રાફિક્સના માધ્યમથી. પામ ઓઇલમાં ટ્રાન્સ ફેટ અને સેચ્યુરેટેડ ફેટ એસિડનું પ્રમાણ વધારે હોય છે, જેના કારણે આ પનીર તમને દેખાવમાં ધોળું અને સોફ્ટ લાગતું હશે, પરંતુ એ જ પનીર ખાવા માટે એટલું હાનિકારક છે. પામ ઓઇલથી ખરાબ કોલેસ્ટ્રોલનું લેવલ વધે છે. શરીરમાં જ્યારે કોલેસ્ટ્રોલનું લેવલ વધે છે ત્યારે સાથે અન્ય રોગ પણ શરીરમાં આવી જતા હોય છે. હાર્ટ એટેકનું જોખમ વધી શકે છે. જો પામ ઓઇલમાંથી બનતું પનીર અગર તમે આરોગો છો તો હાર્ટ એટેકની સાથે હાર્ટ સ્ટ્રોક આવવાની શક્યતા પણ વધી જતી હોય છે અને આ બધી જ શક્યતાઓ રહેલી છે. સાથે જે રક્તવાહિનીઓ છે તે સાંકડી થઈ જાય છે, લોહીનો પ્રવાહ અવરોધાય છે અને શરીરમાં અન્ય સમસ્યાઓ ઊભી પણ થઈ શકે છે. આ નકલી પનીર આરોગવાના કારણે કિડનીની પ્રોબ્લેમ થઈ શકે છે, ફેફસામાં અથવા શ્વાસ લેવામાં તકલીફ પડી શકે છે અને જો વધારે પડતું પનીર આરોગવામાં આવે, નકલી પનીર હશે તો લીવરને પણ ગંભીર અસર થઈ શકે છે. પામ ઓઇલમાં ટ્રાન્સફેટ અને સેચ્યુરેટેડ ફેટી એસિડનું પ્રમાણ હોય છે, જેના કારણે આ બધી સમસ્યાઓ સર્જાઈ શકે છે. નકલી પનીર અને અસલી પનીરનો ફરક પણ તમને અહીં જોવા મળશે. હવે આ જે નકલી પનીર છે એ નકલી પનીર કેટરિંગ સહિતના ફૂડ સ્ટોલ પર વેચાણ કરવામાં આવે છે અને જો સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા હોય તો તેની સાથે પણ વાત કરીશું કે આ નકલી પનીરનો આખો જે કારોબાર છે એ કેટલા સમયથી ચાલી રહ્યો હતો. હાલ તો SOGએ જે દરોડા પાડ્યા છે, દરોડામાં જે સંચાલક છે તેની સામે ગુનો નોંધવામાં આવ્યો છે, તપાસ કરવામાં આવી છે. રાકેશ, છેલ્લા કેટલા સમયથી સુરભી ડેરી દ્વારા આ નકલી પનીર જે છે તે માર્કેટમાં પધરાવવામાં આવતું હતું અને આવા હજુ કેટલા ડેરી સંચાલકો છે કે માર્કેટમાં નકલી પનીર આપી રહ્યા છે અને હજુ ફૂડ વિભાગને ખબર જ નથી? મીડિયા અહેવાલ બતાવે પછી તંત્ર કેમ જાગે?
બિલકુલ, સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગની જે નબળી કામગીરી છે તે સુરત શહેર SOGની કાર્યવાહી બાદ સામે આવી છે, કારણ કે આ સમગ્ર જે નકલી પનીરનું સ્કેન્ડલ છે તે સુરત SOG દ્વારા ઝડપી પાડવામાં આવ્યું હતું. ભલે સુરત મહાનગરપાલિકાના આરોગ્ય અને ફૂડ વિભાગને સાથે રાખી કાર્યવાહી કરવામાં આવી હોય, પરંતુ સુરત મહાનગરપાલિકાનું આરોગ્ય અને ફૂડ વિભાગ છે તે કાર્યવાહી કરવામાં વામણું પુરવાર થયું છે. આપણે જણાવી દઈએ કે સુરતની જે સુરભી ડેરી છે તે શહેરની નામાંકિત ડેરી છે અને આ ડેરીની અલગ અલગ શાખાઓ પણ આવેલી છે. જો કે સુરત SOGએ માહિતીના આધારે 10મી નવેમ્બરના રોજ સુરતના ખટોદરા અને ઓલપાડ ખાતે આવેલા સુરભી ડેરીના બે ગોડાઉનો પર છાપો માર્યો હતો અને કુલ 954 કિલોથી પણ વધુ શંકાસ્પદ પનીરનો જથ્થો છે તે ઝડપી પાડ્યો હતો. આપણે જણાવી દઈએ કે જે ખટોદરા સોમાકાંજીની વાડી ખાતે આવેલા સુરભી ડેરીના સ્ટોરેજ ગોડાઉનમાં મારવામાં આવેલા છાપા દરમિયાન ત્યાંથી 754 જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો કબજે કરાયો હતો અને આ જથ્થો સીઝ કરી અને અલગ અલગ સેમ્પલો લઈ તપાસ અર્થે પાલિકાની પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવ્યા હતા. જોકે આ પબ્લિક હેલ્થ
જી રાકેશ, બિલકુલ આપને અટકાવવા માંગીશ. હાલ સુરત શહેર એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમ અમારી સાથે જોડાઈ ગયા છે. રાજદીપસિંહ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. સાહેબ, એસઓજી દ્વારા અત્યારે કાર્યવાહી કરવામાં આવી, સુરભી ડેરીના સંચાલક વિરુદ્ધ કાર્યવાહી કરાઈ, ખૂબ સારી વાત છે.
હાજી,
પણ સાહેબ, છેલ્લા કેટલાય સમયથી આ સુરભી ડેરી ધમધમતી હતી, માર્કેટમાં આવી રીતે નકલી પનીર પધરાવવામાં આવતું હતું, કેટલાય લોકોના આરોગ્યને અસર થઈ ગઈ હશે અને મીડિયામાં અહેવાલ આવ્યા બાદ જ કેમ તંત્ર કાર્યવાહી કરે છે?
નહીં, અમે તો અમારી જે માહિતી અમને જે બાતમી મળી હતી એના આધારે અમે જ એને સૌપ્રથમ રેડ કરી હતી અને અમે જ રેડ કરીને અમે એને પકડ્યું હતું, ત્યારબાદ મીડિયામાં આવ્યું હતું. અને અમારી આવી સતત ટીમો એક્ટિવેટ છે સુરત સિટીની અંદર. જેટલા પણ લોકો આવું એનાલોગસ કે નકલી કે દૂધ વગરનું જે પનીર વેચે છે એને અમે તરત નેસ્ત નાબૂદ કરવાના છીએ.
રાજદીપસિંહ, હજુ આગામી સમયમાં, અત્યારે તો એક સુરભી ડેરી સામે આવી છે, આગામી સમયમાં કાર્યવાહી કરવામાં આવશે, કયા પ્રકારની કાર્યવાહી રહેશે?
આગામી સમયમાં અત્યારે અમારી જે ખાનગી બાતમીદારો અને અમારા એસઓજીના જે પોલીસ છે એ ખાનગી રીતે લગ્ન સમારંભ જ્યાં હોય ત્યાં જે પનીર પીરસાતું હોય એના એકદમ ખાનગી રીતે નમૂના લઈ અને ખાનગી લેબોરેટરીમાં ચેક કરવામાં આવશે અને ત્યારબાદ અમને એવું લાગશે કે આમાં આ નકલી છે તો પછીથી એના ઉપર જે એસએમસીના જે ફૂડ સેફ્ટી વિભાગ છે એના જે અધિકારીઓ છે એની સાથે રેડ કરીને એને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, સુરભી ડેરીના જે સંચાલક કરી રહ્યા હતા, એવું રાજ્યભરમાં ઘણા બધા સંચાલકો હશે કે નકલી પનીરનો કારોબાર ચલાવતા હશે, ઘણા બધા લોકોના જીવને જોખમ છે.
100%,
આને લઈને આપને લાગે છે કે કોઈ દાખલારૂપ કાર્યવાહીની જરૂર છે?
100% એક સાથે કાર્યવાહીની જરૂર છે. અને જે લૂઝ પનીર મળે છે એમાં તો 80% પનીર આવું એનાલોગસ પનીર છે કે જે પામ ઓઇલ, મિલ્ક પાવડર અને ગ્લેશિયલ એસિટિક એસિડ અથવા વિનેગર નાખીને બનાવવામાં આવતું હોય છે, એમાં જરાય પણ દૂધ હોતું જ નથી. એટલે આના ઉપર કાર્યવાહી 100% કરવી જોઈએ, કારણ કે લોકો પનીરના નામે પામ ઓઇલ ખાય છે.
બિલકુલ. અને સુરભી ડેરીના સંચાલક છે તેમના વિરુદ્ધ હવે કયા પ્રકારની કાર્યવાહી થશે?
અત્યારે તો આ ગુનો જે દાખલ થયો છે એને ધરપકડ થઈ છે, એના અન્ય કોઈ ગુના દાખલ થશે તો આગળ પાસાની પણ કાર્યવાહી કરવામાં આવશે.
ઓકે સાહેબ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. એટલે અત્યારે ગુનો દાખલ થયો છે, સુરભી ડેરીના સંચાલકની ધરપકડ કરવામાં આવી છે. 754 કિલો એટલે કેટલી મોટી માત્રામાં આ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. લગભગ 4 જેટલા તો સુરતમાં ગોડાઉન છે સુરભી ડેરીના અને દરેક ગોડાઉનમાંથી આ નકલી પનીરનો જથ્થો મળી આવ્યો હતો જે જપ્ત કરવામાં આવ્યો છે. એફએસએલમાં તપાસ માટે મોકલવામાં આવ્યો, રિપોર્ટ ફેલ આવ્યા અને એટલા જ માટે કાર્યવાહી કરવામાં આવી છે. હજુ પણ આગામી સમયમાં આવા કેટલા ડેરી સંચાલકો છે કે જે નકલી પનીર લોકોને પધરાવી રહ્યા છે, અસલી પનીરના નામે નકલીનો આખો આ કારોબાર ચાલી રહ્યો છે, તેના વિરુદ્ધ પણ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું હાલ તો જણાવાઈ રહ્યું છે.
સવાલો અનેક એટલા માટે પણ ઉઠી રહ્યા છે કે સુરભી ડેરીનો જે આ કિસ્સો છે માત્ર એક ઉદાહરણ તરીકે આપણે લઈએ તો શા માટે નામાંકિત ડેરી કે જેના ઉપર લોકો વિશ્વાસ કરીને અહીંથી લેવા આવે છે એ નામાંકિત ડેરી નકલી પનીરનો આવો કારોબાર ચલાવે છે, શા માટે લોકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવે છે?